સ્વાગત છે સમાચારો સાથે, હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ તો Amit Khunt કેસને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ કેસમાં આરોપી એવા રાજદીપસિંહની મુશ્કેલી સતત વધી રહી છે. Amit Khunt આ કેસમાં અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Amit Khunt કેસમાં રાજદીપસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટ તરફથી ઝટકો મળ્યો છે. અલગ અલગ કોર્ટમાં તે પહોંચ્યા હતા, આગોતરા જામીન અરજી કરી, જો કે તમામ જગ્યાએથી એમની જામીન અરજી ફગાવવામાં આવી રહી છે અને હવે સુપ્રીમ કોર્ટમાંથી સર્વોચ્ચ અદાલતે પણ તેમના આગોતરા જામીન નામંજૂર કર્યા છે. એટલે કે હવે પોલીસ એમની સામે કોઈ નોટિસ પણ ઇસ્યુ કરી શકે છે. આ આખા કેસમાં અનિરુદ્ધસિંહની ધરપકડ તો કરવામાં આવી હતી, જો કે હવે રાજદીપસિંહને ક્યારે ઝડપવામાં આવે છે એના પર નજર છે. જો કે એમને અહીંયાથી હવે તમામ જગ્યાએથી જાકારો મળી રહ્યો છે. પહેલા હાઈકોર્ટમાં પણ અરજી કરી હતી, જો કે ત્યાં પણ હાઈકોર્ટે આગોતરા જામીન અરજી ફગાવી અને હવે સુપ્રીમ કોર્ટે પણ જામીન અરજી ફગાવી છે. આ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ સહિત 3 લોકો સામે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, જેમાં અનિરુદ્ધસિંહની આ કેસમાં ધરપકડ એટલા માટે થઈ હતી કારણ કે એમણે પોપટ સોરઠિયા કેસમાં સરેન્ડર કરવું પડ્યું અને પછી ગોંડલ પોલીસે એમની ધરપકડ કરી. જો કે એમના પુત્ર રાજદીપસિંહ જેમના આગોતરા જામીન સુપ્રીમ કોર્ટે ફગાવી દીધા છે.